ખોલો છો દીદી, બંધ કરો. ગાઈસ, તો અમારા ક્લાયન્ટ રેડી થઈ ગયા છે. આ છે રિદ્ધિ દીદીના ફ્રેન્ડ. શરમાઈ ગયા રિદ્ધિ દીદી. હું એટલે ધીમે ધીમે બોલતી હતી હો, તમને ખબર ના પડે, બ્લોગ બનાવું છું. જાનુ બેન સાફ સફાઈ કરે છે. ક્યુટ લાગો સ્નેહલ દીદી તમે.
Thank you.
આવજો રિદ્ધિ બેન. ગાઈસ, તો મામાને ફરવા ગયા છે. કાંઈ નહીં, શાંતિ. મામીથી વિડીયો કોલમાં વાત કરશું. આ તો કિસ્સા બેન છે. ઓહો, મામી જો ચશ્મા બસમાં પહેરી લીધા. વાહ વાહ. મામી મસ્ત લાગો છો. જાનો. ગાઈસ, તો હું ને મમ્મી ઘરે જઈએ છીએ ભોજન સંભારમ માટે. ચંપલ મારા ક્યાંય રાખ્યા છે?
અરે, અહીંયા પહેલા નંબરમાં બેહું હતું પણ ઉપર કબૂતર હે.
ક્યાં કબૂતરે?
ઓરિયા તમારા ઉપર.
હે?
તમારા ઉપર.
હાલો મમ્મીજી. ગાઈસ, તો આજે બન્યો છે ગોવારનું શાક. મમ્મીજી, શું કરો છો તમે?
બસ રોટલી ઉતારું છું બેટા.
મમ્મીજી બનાવી રહ્યા છે રોટલી. સો ગાઈસ, હવે અમે જઈએ છીએ અંજાર. શેના માટે જઈએ છીએ એવું તમને કહું પછી. અને શ્રદ્ધા મેડમે હાલે છે, એમના ઘરેથી ચડશે શ્રદ્ધા દીદી.
તો ગાઈસ, મારી ફૂઈની છોકરીના લગ્ન છે ડિસેમ્બરમાં, એટલે અમે આઉટફિટ ડિસાઈડ કરીએ છીએ કયું રાખીએ. કાંઈ સમજાતું નથી કયું રાખીએ.
તો કપડાં અમે રાખી લીધા છે રેન્ટ ઉપર ને હવે અમે જઈએ છીએ ઘરે. અને સિરિયસલી થાકી જવાય ગાઈસ, ઘરે લગ્ન હોય એટલે પછી. ગાઈસ, તો શ્રદ્ધા દીદી આવ્યા છે અને મમ્મી કેમ આમ મોઢું કરીને બેઠા છે?
કેમ કર્યું?
કેમ કર્યું?
કેવું લાગે છે?
તો ગાઈસ, હું ને જાનુ જઈએ છીએ હવે. શ્રદ્ધા દીદીને કંઈક ખાવું છે એટલે કંઈક લેવા.
ગાઈસ, હું ને મૈત્રી દીદી જઈએ છીએ મમરા લેવા. તો ચાલો હવે તમને મમરાની શેર કરાવી.
મમરાની શેર કેમ થાય?
એટલે મમરા લેવા જઈએ એની શેર કરાવી. આજે ટ્યુઝડે હે. ગાઈસ, કેટલું બધું પોલ્યુશન.
હા, તારું પોલ્યુશન.
પોલ્યુશન. આખલા જો, આખલા.
ગાઈસ, ગાયોની બહુ ટ્રાફિક કરે છે. આમ એમને ક્યાંય જગ્યા જ નથી મળતી બીજે. અને આ હોન્ડા વાળા ભાઈ.
બહુ ધીમે.
હું સ્નેપ લેતી હતી, મને ના કહી દીધી. મને કે પેલા વ્લોગ લે. અમે આવી ગયા છીએ ટાઈમ પાસ મમરા લેવા અને હવે અમે જઈએ છીએ સલૂન. જો મેં મહેંદી કરી, હાથ ધોઈ નાખ્યો હતો એટલે કલર નથી આવ્યો.
જરાક
ગાઈસ ને હું મારી મહેંદી બતાવતી હતી,
આ તો જરાક જોરથી બોલ.
અવાજ આવી ગયો હશે. આજે મુન્દ્રા સર્કલ ટ્રાફિક નથી, શું વાત છે.
કાંઈ નથી.
મૈત્રી દીદી એમ કે હું તો જીરો માં દલાવું, એટલે એમની ગાડી આમ જીરો થી ઉપર હલે જ નહીં, એકદમ સ્લો. અને આ ભાઈને ખબર નહીં કઈ ઉતાવળ છે,
કયા ભાઈ ને?
ગાડી વાળા ધૂળ ઉડાડતા જાય છે. અને આ આખલાવ તો ખબર નહીં એમનો જ રસ્તો સમજે છે. સલૂન આવી ગયા છીએ મમરા લઈને.
ગાઈસ, તો મમરા તમારા નસીબમાં નતા જોવાના, એટલે પૂરા થઈ ગયા છે.
હેલો શ્રદ્ધાબેન જાય છે ઘરે. આવજો શ્રદ્ધા દીદી, બાય. મમ્મીજી જાય છે એમને મૂકવા. ટાટા. જાનુબેન, શું કરો છો? ગાઈસ, તો હવે પપ્પા શોપ કરે છે ક્લોઝ અને આપણે જઈશું ઘરે. મમ્મીજી, બેસો ને.
ગાઈસ, તો હવે અમે ત્રણે જણા જમવા બેસી ગયા હતા અને મમ્મી પપ્પાને મારા લીધે કાર્ટૂન જોવું પડે છે, કેમ કે મને કાર્ટૂન જોવા જોઈએ છીએ.
ગાઈસ, તો હું ને મિરાલી જઈએ છીએ નાની ઘરે નાઈટ આઉટ કરવાની. મિરાલી, આ કૂતરા બીવડાવે, જલ્દી હાલે જઈએ. સારા જ લાગો નાની તમે. ગાઈસ, મિરાલી બેન.
કપડા નથી બદલાયા.